વલસાડ સિટી પોલીસે છીપવાડા ગરનાળા ઉપરથી સ્કોર્પિયો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર, વલસાડ સિટી પોલીસ હદ વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈને ખાનગી રાહે બાતમી મળી હતી કે વાપી તરફથી એક કાળા કલરની મહિન્દ્રા સ્કોર્પિયો કાર નંબર 24 BH 9205 જેના ચાલક કારમાં ઇંગ્લિશ દારૂ ભરેલી બાટલીઓ વાપી તરફથી વલસાડ સિટી વિસ્તારમાં થઈ નવસારી, સુરત તરફ જનાર છે. વલસાડ સિટી પોલીસ દ્વારા બાતમીવાળી કારને વોચ ગોઠવી હતી. તે દરમિયાન વલસાડ છીપવાડા ગરનાળા ઉપર લીલાપુર તરફ જવાના રોડ ઉપર બાતમીવાળી કાર આવતા કારને ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલક કાર મૂકી ફરાર થયો હતો. વલસાડ સિટી પોલીસ કાર ચાલકને પકડવા દોડી હતી, પરંતુ કાર ચાલક અંધારાનો લાભ લઈ રેલવે ટ્રેક તરફ ભાગી ગયો હતો. ત્યારબાદ બાતમીવાળી કારની અંદર તપાસ કરતા ડીકીના ભાગે પોતાના બોક્સમાં તથા સંતાનમાં ઇંગ્લિશ દારૂની બાટલીઓ તથા ટીન બિયરના બોક્સ ભરેલ, જેની કિંમત રૂપિયા 50,500નો મળી આવ્યો હતો. વલસાડ સિટી પોલીસે ગાડીનો કબજો લઈ પોલીસ મથકે લાવી ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.